હાલ નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે ઢોલ નગારા અને ડીજેના તાલ સાથે ગાયક ખેલૈયાઓ માટે ગરબાની રમઝટ જમાવી રહ્યા છે પાર્ટી પ્લોટના વૈભવી ગરબા મહોત્સવના આયોજનો વચ્ચે પણ પાલમપુરમાં પ્રાચીન ગરબાની ઢપ જાળવી રાખી છે નવરાત્રી મહોત્સવમાં શેરી ગરબાના ઘટતા જતા મહત્વ વચ્ચે પાલમપુરના અંબાજી મંદિરમાં થતા પ્રાચીન ગરબાઓ ભારે આકર્ષણ જમાવી રહ્યા છે નવરાત્રિ પર્વની ઉજવણીમાં શેરી ગરબાઓનું મહત્ત્વ ઘટી રહ્યું છે ત્યારે પાલમપુરના શ્રી અંબાજી મંદિરમાં આજે વર્ષો બાદ પણ પ્રાચીન ગરબાઓની રંગત જામે છે અંબાજી મંદિરના ચાંચર ચોકમાં માત્ર બહેનો જ ગરબે ઘૂમી માના ગુંડલા ગાય છે એક્યાસી વર્ષના વૃદ્ધા સહિતની મહિલાઓ પણ માથે ગરબો લઈને ગરબે ઘૂમી માની આરાધના કરે છે માથે ગરબો લઈને નવરાત્રના નવ દાડા માં મને બહુ શક્તિ આવે છે અને હું રમું છું ઘૂમું છું પાર્ટી પર્વતનું મહત્વ પછી ભક્તો છે એ તો હોય જવાના ભગવાન જે માના ભાવના છે એ તો બધા હોય જવાના પાર્ટી પર્વત વાળા જશે એ જશે મોજ શોખવાળા ભક્તો હશે એ માના મંદિરમાં જ આવશે ને રમશે ઘૂમશે જુમશે અને બધી વસ્તી બહુ જ આવે ખૂબ આવે આનંદ કરી નવરાત્રના વ્યાપારીકરણ અને પાર્ટી પ્લોટ કલ્ચર વચ્ચે શેરી ગરબાઓની યાદ તાજી કરાવતા પાલમપુરના અંબાજી મંદિરના ગરબા ધૂમ મચાવી રહ્યા છે અમે આમ તો બ્રાહ્મણવાસમાં રહેતા હતા પણ હાલ અમે અમદાવાદ આવીએ દેવર્ષિ બંગલોજમાં રહીએ ત્યાંથી અમે ગરબા મૂકવા આવ્યા છીએ માતાજીની એવી આસ્થા હતી એટલે અમે અમારા બાબાના મારા છોકરાના છોકરાનો ગરબો માને તો તે આજે અમે અહીંયા મૂકી ગયા અને અહીંયા અંબાજી તો અમે ત્રીસ વર્ષથી અહીંયા આવીએ છીએ માતાજીના પ્રાચીન ગરબા ખૂબ સંસ્કૃતિ સચવાઈ રહે એ રીતે બહેનો ખૂબ સારી રીતે ગરબા ગાય છે અને આવી રીતે શેરી ગરબા થાય તો બહેનોએ એક પાર્ટી પ્લોટોમાં જવાની જરૂર જ નથી અહીંયા શેરી ગરબા ખૂબ સરસ થાય ભારતીય સંસ્કૃતિ સચવાઈ રહે એ માટે દરેકે આ ગરબાઓમાં જોડાવવું અને શેરી ગરબા કરવા એવી મારી બધાને પ્રાર્થના આ પાલનપુરનું જૂનું અને પ્રાચીન મંદિર છે અહીંયા છેલ્લા વીસ એક વર્ષથી એમ કે જબરજસ્ત ગરબા થાય અને માતાજીની જે પુરાણી પદ્ધતિથી અને ભારતીય સંસ્કૃતિ સચવાઈ રહે એ રીતે ગરબા થાય છે અને ફક્ત લેડીઝોડે જ વધારે અહીંયા અંબામાં આવે છે